કેટલા વાગે? અરે યાર, તને ખબર છે ને કે હવે મારા લગ્ન થઈ ગયા છે, તો મન ફાવે ને ત્યારે ઘરની બહાર ના નીકળી શકું. હા, હવે બીજી વાર પ્લાનિંગ કરે ને તો પ્લીઝ મને એકવાર ટાઈમ કન્ફર્મ કરીને પછી બધું પ્લાનિંગ કરજે. હા, તો વરસાદ ને વાવાઝોડું બધું એક સાથે આવી ગયું નહીં? Call you later.
જવાબ આપશો? આવા હા, આવા કપડાં શું કામ પહેર્યા છે?
સવાલ પૂછો તો આપું ને મમ્મી. આવા એટલે
આવા એટલે આવા. હા, કપડાં પહેરતા આવડે છે કે નથી આવડતા? કે પછી
આવડે છે ને. હા, 2 વર્ષની હતી ને પછી મને આવડી ગયું હતું કે કપડાં કેમ પહેરવાના. મમ્મીએ શીખવાડ્યું હતું. પણ મેં ક્યારે મમ્મી પૂછ્યું તમને કે તમે સાડી શું કામ પહેરો છો?
તમે પૂછી ન શકો, પણ મહેરબાની કરો. કેટલી વાર કહ્યું કે આવા કપડાં પહેરવાનું બંધ કરો. અહીંયા ગામમાં, સોસાયટીમાં અમારી ઇજ્જત જાય છે. અરે વહુ છો તો વહુ બનીને રહો ને, ખોટા આવા ધતિંગ શું કામ કરો છો?
મમ્મી, આવા કપડાં પહેરવાથી ઇજ્જત કઈ રીતે જાય?
કઈ રીતે જાય એમ? વાહ, સરસ. હા, આ જરા આમ ન પહેરી શકો? હા, અને સાડી ના પહેરી શકો, ડ્રેસ ના પહેરી શકો? આવા ફેશનવાળા કપડાં પહેરવાની જરૂર શું છે?
પણ મમ્મી, હવે કપડાં એકવાર લેવાઈ ગયા છે તો ડાયરેક્ટ નાખી તો ના દેવાય ને. કપડાં પહેરવા પડે અને એમને એમ નાખી દઉં તો પૈસાની બરબાદી થઈ કહેવાય ને.
બરાબર છે, પણ જ્યારે કપડાં લેવા જાઓ છો ત્યારે ખબર નથી હોતી કે આવા કપડાં ન લેવાય અને ન ખરીદાય? અરે તમારા લગ્ન પહેલાં તમે જે પહેરતા હતા ને તમારી માને ત્યાં ચાલતું હશે. આ અમારા ઘરે તમારા આવા ધતિંગ નહીં ચાલે. અને આવા ઉઘાડા કપડાં અને આવા ઉઘાડા રહીને લોકોને અંગ પ્રદર્શન બતાવવું ને એ તમારા ઘરનો રિવાજ હશે, અમારા ઘરનો નહીં. ને મારા ઘરમાં તો આવી વસ્તુ ક્યારેય નહીં ચાલે.
આ તમારું મારું ક્યારથી આવ્યું મમ્મી? લગ્ન કરીને અહીંયા આવી છું તો આપણું હોય ને, તમારું મારું ના હોય. અને એક મિનિટ, આમાં ક્યાં અંગ પ્રદર્શન થાય છે? જો અહીંયા સુધીની બાઈ તમારે પણ છે ને મારે પણ છે, બધું ઇક્વલ તો થયું ને. અને જુઓ મમ્મી, આ બધા કપડાં છે ને હું અને અશોક બહાર ફરવા જવાના હતા ને ત્યારે લીધા હતા, પણ પછી તો તમને ખબર છે અશોકને કામ આવી ગયું અને અમે બહાર ના જઈ શક્યા. એટલે મને થયું કે અત્યારે પહેરી નાખું. આ કપડાને કંઈ વધારે સમય ના રખાય, કપડું સડી જાય.
બરાબર છે. અને તમે જે આ પહેર્યા છે ને એ કપડાં જોઈને લોકોનું મગજ સડી જાય ને એવા કામ પહેલાં કરશો. એટલે તમે નક્કી કરીને લગ્ન કર્યા હતા કે હું મારી સાસરીમાં મારી સાસુ કહેશે એવું કોઈ વાત નહીં માનું?
મમ્મી, મને પણ કોઈ શોખ નથી કે તમારી સામે બોલું, પણ બધી વસ્તુની એક સમય હોય છે, હરવા ફરવાની, મોજશોખ કરવાની. હા, ફેન્સી કપડાં પહેરવાનો પણ એક સમય હોય છે. હવે તમારી ઉંમરે હું આવા કપડાં પહેરું તો સારી નહીં લાગુ ને? તો અત્યારે સમય છે તો પહેરવા દો ને.
બરાબર છે, ઉંમર ઉંમરનું કામ તો કરે જ. હા, એકદમ સાચું કહ્યું.
સારું થયું સમજી તો ગયા તમે.
હા, પણ એ વાતથી પણ નથી, પણ એટલું બધું પણ નથી સમજી, કારણ કે ઉંમર ઉંમરનું કામ કરે, માણસે માણસનું કામ તો કરવાનું જ હોય. તમારી જેમ આ અંગ પ્રદર્શન કરવાના ધંધા બંધ કરી દો ને. મારા દીકરાનું નીચું દેખાય છે, અમારું નીચું દેખાય છે, સોસાયટીમાં ચાર જણ વાત કરે છે, લોકો કહે છે વહુ લાવ્યા છો કે વાવાઝોડું. હા, શરમ જ નથી કાંઈ. અને આ નાઇટ ડ્રેસ, શું નાઇટ ડ્રેસ પહેરીને વોકિંગ કરવા ગયા હતા, અને નાઇટ ડ્રેસ પણ લેંગો નહીં, ચડ્ડો. અરે શરમ તો કરો જરા, શરમ તો કરો. અરે મને તો લાગે છે કે તમે શરમ હયા બધું વેચી જ નાખ્યું છે.
એક મિનિટ, એક મિનિટ. નાઇટ ડ્રેસમાં શોર્ટ્સ પહેરો તો શું થઈ ગયું? અને આ તમારે તો છે ને ભગવાનને thank you કહેવું જોઈએ કે મારી વહુ એટલી તો સંસ્કારી છે. આ આજુબાજુમાં જે ઇજ્જત જવાની ને આજુબાજુના લોકોની વાત કરો છો ને, તો તમને ખબર ના હોય ને તો કહી દઉં કે આ બધાની સામે પવિત્ર રહીને બહાર બધા કેવા નાટકો કરે છે ને હું જાણું છું. હું એવી તો નથી ને.
મારે નથી જાણવું, મારે નથી જાણવું કે એ લોકો અંદર ખાને શું કરે છે. મને મારા ઘરની ખબર છે, આજુબાજુવાળાની મને નથી ખબર. પણ આજુબાજુવાળા જો મારા ઘરની વાત કરશે ને તો મને તકલીફ થશે.
કોઈ વાત નથી કરતું. અને અત્યારે તો જીન્સ ટી શર્ટ પહેરવું એ નોર્મલ થઈ ગયું છે.
જીન્સ ટી શર્ટ પહેરવું નોર્મલ છે, આવા ફેન્સી ટોપ પહેરવા નોર્મલ નથી.
હા, કયા જમાનામાં જીવો છો મમ્મી?
હું આજના જ જમાનામાં જીવું છું,
આજકાલની સાસુ આવી ન હોય.
પણ હું આવી છું. તમારાથી રહેવાતું હોય તો આ વસ્તુને એક્સેપ્ટ કરીને રહો, નહીતર આની ફરિયાદ તમારી ઓલી માને, એટલે કે તમારી બાને કરવી તો પડશે જ. જો મનમાની મારા ઘરમાં નહીં ચાલે, સમજી ગયા?
મનમાની? શું મનમાની કરી છે મેં? જરા કહેશો મને? આ અત્યાર સુધીની કઈ વસ્તુ મારી ઈચ્છા મુજબ મારા મન પ્રમાણે થઈ છે? આ કપડાં પહેરવાની તમે ના પાડી દીધી, ઘરની બહાર જવાની ના પાડી દીધી, ઇવન સોસાયટીમાં હું ચાલવા જાઉં છું એમાં પણ તમે ના પાડી દીધી.
ના પાડી નથી. ના પાડવા જેવા કામ કરો તો ના પાડવી પડે. હા, તમે કઈ વાત માની? જો માની હોત તો આજે આજે આવા કપડાં જ ન પહેર્યા હોત. મહેરબાની કરો અને લુગડા બદલો. લુગડા બદલશો ને તો લોકોના વિચારે બદલાશે. અક્કલ વગરની.
અને તમે થોડા વિચારો બદલો.